વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના ઇટવાડ ગામે એક મકાન આગળનો લાકડાનો કાચો શેડ ધરાશાયી થયો હતો. આ દુર્ઘટનામાં લગ્ન પ્રસંગે વડીઓ બનાવીને દસથી વધુ મહિલાઓ દબાઈ ગઈ હતી. આ ઘટના દિલીપસિંહ રાઠોડના ઘરે બની હતી, જ્યાં તેમના પુત્રના લગ્ન પ્રસંગ હતા. મહિલાઓ વડીઓ બનાવીને સૂકવવા માટે શેડના છાપરા ઉપર ચડી હતી, ત્યારે આ શેડ તૂટી પડ્યો હતો. ક્ષત્રિય સમાજમાં લગ્ન પ્રસંગે વિવિધ કઠોળના લોટમાંથી વડી બનાવવાની પ્રથા છે. તેને શુકનવંતી માનવામાં આવે છે અને ચણા, ચોળા તથા અડદના લોટની વડીઓ બનાવીને સગા સંબંધીઓમાં વહેંચવામાં આવે છે. દુર્ઘટનામાં ઘાયલ થયેલી તમામ મહિલાઓને ત્રણ એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ડેસર સીએચસી ખાતે ખસેડવામાં આવી હતી. તેમાંથી બે મહિલાઓને ગંભીર ઇજાઓ પહોંચી હોવાથી તેને વધુ સારવાર માટે વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવી હતી.
આ અમારા ભાઈ ભાઈનું લગ્ન હતું, તો મહિલાઓ બધી ભેગી કરી હતી વડી મૂકવા માટે.
હમ હમ હમ
તો બધા ભેગા થઈને વડીઓ મૂકતા હતા આઠ દસ બૈરા.
હમ
તો ઉપર અડારા ઉપર હુકવા સારું આવે જાય એવું તો કરે ને, બધી ભેગી થઈ જાય ગાડી.
હા હા
અને આ અડારું છે એની એંગલ ભાગી ગઈ, બે કકડા થઈ ગયા. અને એની જે લાકડાની જે નાખેલી હતી એ પણ બે કકડા થઈ ગયા અને બધા નીચે પડી ગયા.
હમ
એમાં એક મહિલાને વધારે વાગ્યું છે, પગે ફ્રેક્ચર થઈ ગયું છે.
હમ
અને એક અમારા કાકી છે, એમને ગેદી માર વાગ્યો છે.
બરાબર.
બીજા બધાને ઈજા થઈ છે પણ થોડી ઓછી થઈ છે.
કેટલા વાગે આ બનાવ બન્યો હશે?
આશરે અંદાજે દસ વાગ્યાની આસપાસ.
બરાબર. અને શું આ લગ્ન છે અહીંયા આગળ?
લગ્ન છે.
બરાબર.
અજરુદ્દીન ચૌહાણ, Divyang News, Vadodara.